નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અત્યારે આભ ફાટતું જોવા મળી રહ્યું છે. બપોર પછી વાતાવરણ પલટાણું છે. દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે ભૂક્કા બોલાવી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહ્યું એટલે પાકું કે હજી પણ ગુજરાતમાં નોરતાના છ નોરતા પછી, એટલે કે છઠ્ઠા નોરતાથી લઈ અને છેલ્લા નોરતા સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધારે રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. તો બંગાળની ખાડીની અંદર અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, એ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ આગળ બનશે અને હવે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે મિની વાવાઝોડાની અસર છે એ દર્શાવશે. જેમાં મિત્રો મધ્ય ભારતની અંદર મિની વાવાઝોડાની અસર જોવા મળશે અને એની ખાસ મોટી અસર ગુજરાતના દક્ષિણ ભાગ અને સૌરાષ્ટ્રના મધ્ય પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ પડવાને લઈને આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. વાવાઝોડા સમાન આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. કયા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદના નવા રાઉન્ડ્સની આગાહી કરવામાં આવી છે આજના વિડીયોની અંદર તમને જણાવીશું. ખાસ કરીને દક્ષિણ ભારત તરફથી એક સિસ્ટમ આગળ વધી રહી છે, બંગાળની ખાડીની અંદરથી એક સિસ્ટમ આગળ વધી રહી છે અને અરબ સાગરની અંદર મિત્રો ભેજનું પ્રમાણ છે એ વધી રહ્યું છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર જે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર થઈ અને મિત્રો મધ્ય ગુજરાતમાં સુરેન્દ્રનગર અને અમદાવાદ સુધીના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે, એવામાં હવે વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતમાં લગભગ છે એ ચોવીસ સપ્ટેમ્બરથી લઈ અને છવ્વીસ સપ્ટેમ્બર વચ્ચે જોવા મળશે. આજથી મિત્રો બે દિવસ માટે ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. નવી આગાહી જે કરવામાં આવી રહી છે એના માધ્યમથી આપણે એવું જાણીશું કે હજી મધ્ય ભારતમાં અને પૂર્વ ભારતમાં જે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર તેમજ આંધ્રપ્રદેશ સાથે સાથે મિત્રો જે ગુજરાતમાં મની જે છે એ મહીસાગરથી લઈ અને સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલના જિલ્લાઓની અંદર જે વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે એ આગાહી હજી પણ બે દિવસ પછી વધશે, કારણ કે નવી માહિતી પ્રમાણે ગુજરાતમાં વાતાવરણ છે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે ભેજવાળું પ્રમાણ છે વધારે પડતું જોવા મળશે. તો આ સાથે મિત્રો પેસિફિક મહાસાગરની અંદર જે આપણે અગાઉ પણ આગાહી જોઈ હતી, એક વાવાઝોડું છે એ જેની ત્રિજ્યા બસો ને ત્રીસ કિલોમીટર, એટલે કે આ જે વાવાઝોડું પેસિફિક મહાસાગરમાં બન્યું છે જેનું નામ રગાસા આપવામાં આવ્યું છે. આ રગાસા વાવાઝોડું છે એ વાવાઝોડાની અસર અત્યારે મિત્રો થાઈલેન્ડ, મ્યાનમાર સાથે સાથે ઘણા બધા વિયેતનામના દેશો છે, એવા દેશોની અંદર વધારે પડતી અસર જોવા મળી રહી છે. અને આ જ વાવાઝોડું સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર પરિવર્તિત થઈ અને બંગાળની ખાડીમાં આવશે. એટલે બંગાળની ખાડીમાં મિત્રો છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં છે એ વાતાવરણની અસર બદલાતી જોવા મળશે. અત્યારે મિત્રો આપણે ચોવીસ સપ્ટેમ્બરથી લઈને છવ્વીસ સપ્ટેમ્બર વચ્ચેની આગાહી જોઈએ. આગામી બે દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે એ પણ જોઈએ તો ખાસ કરીને એક સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે એ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ વધારે પડતી જોવા મળી રહી છે. અહીંયા તમને વિવિધ મોડલોના ભાગરૂપે આગાહીકારો દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ આગાહીમાં પણ વધારો થયો છે, કારણ કે નવા નવા મોડલો દ્વારા જીએફએસ મોડલ છે, આઇકોન મોડલ છે અને ઈસીએમડબલ્યુએફ મોડલ છે. આ મોડલના ભાગરૂપે અત્યારે વાવાઝોડાની ગતિ જોઈએ તો મિત્રો એક રગાસા વાવાઝોડું છે એનો ઘેરાવો તમે જોઈ શકો છો, જે હોંગકોંગમાં અત્યારે છે એ અસર પહોંચાડશે. હોંગકોંગમાં આ વાવાઝોડું છે એ ભૂકા બોલાવશે. સાથે સાથે આ વાવાઝોડાની આગાહી મિત્રો આગામી બે દિવસ માટે કરવામાં આવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો મેપમાં કે આજે વાવાઝોડું અત્યારે હોંગકોંગમાં છે એ અસર પહોંચાડી અને તબાહી મચાવશે. ત્યાર પછી આ વાવાઝોડું છે એ વિયેતનામ, થાઈલેન્ડ અને મ્યાનમાર સુધી પહોંચશે, જે ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ સુધીમાં આ વાવાઝોડું છે એ મિત્રો બંગાળની ખાડી તરફ પહોંચશે. બંગાળની ખાડીમાં આ વાવાઝોડું પહોંચે, મ્યાનમાર થઈ અને આ વાવાઝોડું આવશે તો એ પહેલાં બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના પાછળનું કારણ ગુજરાત ઉપર જે વરસાદની આગાહી અને જે અરબ સાગરની અંદર ભેજવાળા પવનો છે એનો ઘેરાવો મજબૂત થયો છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ છે. તો આ જે વાવાઝોડું છે રગાસા વાવાઝોડું એ તો અસર પહોંચાડશે, પરંતુ એ પહેલાં બંગાળની ખાડીની અંદર પણ એક નવી સિસ્ટમ છે સક્રિય થશે અને વાતાવરણની અંદર સતત છવ્વીસ તારીખની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે. લો પ્રેશરવાળી સિસ્ટમ અસર પહોંચાડશે, સાથે સાથે બંગાળની ખાડી તરફથી મધ્ય ભારતમાં વાવાઝોડાની અસર છે જોવા મળશે. મિની વાવાઝોડું આપણે જેને કહીએ છીએ, તો આ મિની વાવાઝોડાની અસરના કારણે ઘણા બધા રાજ્યોની અંદર મેઘતાંડવ થશે મિત્રો. રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવશે અને ઘણા બધા જે રાજ્યો છે એની અંદર મિત્રો ગવર્મેન્ટ દ્વારા પણ એલર્ટ મોડ ઉપર છે એ આપી દેવામાં આવશે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે અવારનવાર આગાહીઓ કરવામાં આવી રહી છે, આગાહીઓના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ હજી પણ પલટાતું જોવા મળશે. આ સાથે વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત થશે, વાતાવરણની અંદર અસર છે એ જોવા મળશે અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું ઉત્પન્ન થશે એ વાવાઝોડું હજી પણ ભૂકા બોલાવશે. સાથે મિત્રો હાલના મોડલ ચાર્ટ પ્રમાણે છવ્વીસ સપ્ટેમ્બરની આપણે આગાહી જોઈશું, કારણ કે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ જે હાલનું મોડલ છે એ મોડલની સ્થિતિ ખૂબ જ ભયંકર સાબિત થઈ રહી છે.
મિત્રો, હાલના મોડેલના અનુમાન મુજબ બંગાળની ખાડીમાં છવ્વીસ સપ્ટેમ્બરના રોજ મજબૂત સિસ્ટમ બનશે, જે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઉપરથી પસાર થશે અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં આ સિસ્ટમ જશે. એટલે અહીંયા તમે જોઈ શકો છો, છવ્વીસ સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ હજી પણ મજબૂત બનશે, સાથે વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ બનશે અને મધ્ય ભારતમાં પહોંચશે અને મધ્ય ભારત તરફથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને અરબ સાગર સુધી પહોંચતાની સાથે મિત્રો અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર વચ્ચે ગુજરાતના દક્ષિણ ભાગ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. ગુજરાત ઉપર વાતાવરણ પલટાતું જોવા મળશે અને બે દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ છે એ કરવામાં આવી રહી છે. તો ચોવીસ અને પચીસ આ બે દિવસ તો ભારે વરસાદ રહેશે. સાથે સાથે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ મિત્રો પૂર જેવી પરિસ્થિતિ ગુજરાત રાજ્યમાં જોવા મળશે, જેમાં આજ રોજ ગત રાત્રિના મોડી સાંજમાં મિત્રો વરસાદ પડ્યો છે અને લગભગ સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી હતી એ પ્રકારનો વરસાદ પડ્યો છે. બે ઇંચથી લઈ અને છ છ ઇંચ સુધીના વરસાદ હવે જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ તો વધ્યું છે, સાથે બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એ સિસ્ટમ મજબૂત અવસ્થામાં જોવા મળી રહી છે. ગુજરાત ઉપર આવશે, જેમના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ છે એ પડવાની સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી. તો આ સાથે મિત્રો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ત્રેવીસ સપ્ટેમ્બરનું જે વાતાવરણ અને ચોવીસ છવ્વીસ સપ્ટેમ્બરનું વાતાવરણની અંદર કેટલો અંતર પડી ગયું છે. ત્રેવીસ સપ્ટેમ્બરમાં બંગાળની ખાડી અહીંયા છે મિત્રો, અહીંયા અરબ સાગર છે, અહીંયા ગુજરાત અને મધ્ય ભારત છે. તો અહીંયા લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ નબળો છે, પરંતુ હજી નબળી સિસ્ટમ મજબૂત બનશે. વાતાવરણની અંદર અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ સપ્ટેમ્બરના રોજ ચોવીસ સપ્ટેમ્બરના રોજ મિત્રો બંગાળની ખાડીની અંદર આંદમાન નિકોબાર ટાપુ સુધી છે એ ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો હજી પણ મજબૂત અવસ્થામાં છે જોવા મળશે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે એ મધ્ય ભારતની અંદર આ લો પ્રેશર સિસ્ટમ જશે. દક્ષિણ ભારતમાં પણ એક સિસ્ટમ બની છે જેને આપણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કહેશું. આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમના ઘણા બધા દબાણોના કારણે ગુજરાતના ઘણા બધા ભાગો ઉપર વરસાદ છે એ હજી પણ ભૂકા બોલાવતો જોવા મળશે. સાથે ગુજરાત રાજ્યમાં મિત્રો ત્રેવીસ સપ્ટેમ્બરની આગાહી હતી અને હવે ચોવીસ સપ્ટેમ્બરની આગાહી જોઈએ તો ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. સુરત, વલસાડ, નર્મદા, ભરૂચ, વડોદરા, દમણ, દાદરાનગર હવેલી તેમજ મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોમાં નાસિક છે, ત્રંબક છે, સાથે સાથે માલેગાંવ છે. આ સાથે મિત્રો અત્યારે સુરત દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં નવસારી, તાપી, ડાંગ, આહવા, વ્યારા, નવપુરા, રાજપીપળા, અમોદ આ તમામ જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ ભૂકા બોલાવશે છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં. તો છવ્વીસ તારીખની આગાહી આપણે જોઈ છે. હવે પચીસ તારીખની આગાહી જોઈ લઈએ તો પચીસ તારીખના રોજ છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગર, ભાવનગર, મહુવા, ગીર સોમનાથ, અમરેલી થઈ અને મહુવાથી લઈ અને મિત્રો ભાવનગર સુધીના દરેક પંથકો સુધી વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. ચોવીસ કલાક માટેની લાઈવ લેટેસ્ટ અપડેટ માહિતી સ્વરૂપે તમને આગાહી જણાવીએ તો પણ ગુજરાતમાં વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. છેલ્લા બે દિવસ પહેલાં વાતાવરણની અસર છે એ મધ્ય ભારતની અંદર જોવા મળી હતી, પરંતુ મધ્ય ભારતવાળી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ભારત તરફ આગળ વધી ગયો છે. દક્ષિણ ભારત તરફ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળશે. ગુજરાત ઉપર વરસાદનું જોર હજી પણ બેથી ત્રણ દિવસ માટે દર્શાવવામાં આવેલી આગાહી પ્રમાણે વધતું જોવા મળશે. આ સાથે વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદની સ્થિતિ છે મજબૂત થશે. ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ આવશે અને વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં મેઘતાંડવ નથી થયો એ જિલ્લાઓની અંદર હજી મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ માટે મિત્રો હજી ભારે વરસાદની આગાહી છે, જેમાં સપ્ટેમ્બર મહિનાની ઓગણત્રીસ તારીખથી લઈ અને ઓક્ટોબર મહિનાની લગભગ પાંચ તારીખ સુધી છે એ વરસાદનો ઘેરાવો બનશે અને વધારે પડતો વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. તો આ પ્રકારની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો નવરાત્રિના દિવસોની અંદર બીજું, ત્રીજું અને ચોથું નોરતું આ ત્રણ નોરતા દરમિયાન ત્રણ દિવસ સુધી છે ભારે વરસાદ રહેશે, જેમાં ચોથું નોરતું એટલે મિત્રો ચોથું અને પાંચમું નોરતું એટલે પચીસ અને છવ્વીસ તારીખ. પચીસ અને છવ્વીસ તારીખે મિત્રો આભ ફાટશે, કારણ કે જે જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર પણ હવે વરસાદ ભૂકા બોલાવશે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે મેઘતાંડવ થશે, વાતાવરણ પલટાતું રહેશે અને નવી આગાહી છે તમને મળતી રહેશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના કારણે હજી પણ ભારેથી અતિભારે વરસાદ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે ગુજરાતમાં ભારે વરસાદને કારણે ભયંકર પૂર જેવી પરિસ્થિતિની આગાહીઓ પણ કરવામાં આવી છે. સામાન્ય કરતાં વધારે વરસાદ બે ઇંચથી લઈને પાંચ ઇંચ તો સામાન્ય વરસાદ રહેશે, પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે મિની વાવાઝોડાની અસર પણ છે અને વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ ગુજરાત રાજ્યમાં આ સિઝન દરમિયાન નથી જોવા મળ્યો, એ હવે સપ્ટેમ્બર મહિનાની અંદર જોવા મળશે.
તો આ પ્રકારની આગાહી અત્યારે છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી છે. ખાસ કરી હવામાન વિભાગ દ્વારા પણ કરી છે. ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ આ આગાહી કરી છે, જેમાં છવ્વીસ સપ્ટેમ્બર સુધી વાતાવરણ સૂકું રહેશે. ત્યાર પછી છવ્વીસ સપ્ટેમ્બર, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ ભૂકા બોલાવતો વરસાદ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી.